Yes મિત્રો, બધાનું સ્વાગત છે આજના સેશનની અંદર. યસ, આજની ટેસ્ટ છે એ ફરીથી ગુજરાતી સાહિત્યકાર અને ખૂબ સારા કવિ શ્રી અશોક અશોકભાઈ ચાવડા. અશોકભાઈ એટલી બધું સાહિત્યની અંદર ખેડાણ કર્યું છે અને આમ જોઈએ તો બહુ નાની ઉંમરે, તો એમના વિશે જાણવું તમને ખૂબ ગમશે. અને ખૂબ સુંદર કાવ્ય દીકરી એ પણ ધોરણ દસની અંદર પાઠ્યપુસ્તકમાં છે. તો મિત્રો, ચાલો આજે એ પ્રશ્નો પણ જોઈએ અને મને ખાતરી છે કે તમે લોકો પૂરેપૂરા માર્ક્સ લેવાના છો. તો are you ready? Yes. તો મિત્રો, જોઈએ આજના પ્રશ્નો. મેં બીજી એક પણ સાથે સાથે વાત કરું કે અશોકભાઈ છે એ મારા મિત્ર પણ છે અને મેં એમને વાત કરી રાખી છે. એ એક વખત આપણે એમને લાઈવ પણ લેશું અને એ પછી દીકરી વિશે વાત કરશે એટલે ઓર મજા આવશે. તો આપણે એક આ પણ પ્રયાસ કરવાના છે. મિત્રો, આપણી પાસે મે મહિના સુધી આપણે તમામ વિષયોની અંદર ખૂબ સારું કામ કરવું છે. બસ તમે એક જ કામ કરજો, તમારા જે દસમા ધોરણના વિદ્યાર્થીઓ છે એને જરૂરથી અને જાણ કરો અને એમને આ ટેસ્ટની અંદર હાજર કરો, તો ખૂબ મજા આવશે. યસ, તો આજનો પહેલો પ્રશ્ન, કે અશોક ચાવડાનું જન્મ સ્થળ કયું છે? તો તમારે કહેવાનું છે one A, one B, one C અને વન ડી. તો ટ્રાય it. ક્યા બાત હે, વેરી ગુડ. મને ખાતરી છે તમારો બધાનો જવાબ સાચો પડવાનો છે. વાહ વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ. જેને યસ વિપુલભાઈ પરમાર, ક્યા બાત હે, વિપુલભાઈ પરમાર સૌથી પહેલા. યસ, તો બિલકુલ સાચું છે, મનડાસર. અશોક ચાવડા જે છે એમનું જન્મસ્થળ છે મનડાસર, બિલકુલ સાચું છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે અશોક ચાવડાના પિતાનું નામ શું હતું? યસ, એમના પિતાનું નામ. તો યસ, તમારે two A, two B, two C અથવા ટુ ડી, તો એ કહેવાનું છે. Two A, two B, two C અને ટુ ડી. ટ્રાય, મને ખાતરી છે તમારા બિલકુલ જવાબ સાચા જ હશે, કારણ કે યસ હવે આપણે એક પણ માર્ક જવા નથી દેવો. ક્યા વાત હે, વેરી ગુડ. તો યસ યસ યસ, બિલકુલ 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 બધાના જવાબ યસ બિલકુલ સાચા છે. વાહ વાહ વાહ. તો I think સ્વરાબેન, કદાચ સ્વરાબેન, હા, તો વનવી સ્વરા બિલકુલ સાચું છે. અને ટુ બી અશોક પિતાંબર ચાવડા, એટલે યસ ટુ બી બિલકુલ સાચું છે. બાકીના લોકોનું પણ યસ, શશિકાંતભાઈ છે, વિપુલભાઈ છે, ધ્વનિબેન છે, સાગરભાઈ છે, બધાનું સાચું છે મિત્રો. That's good. તો અર્ચિતભાઈ, વિપુલભાઈ, ઉર્વશીબેન, હે ને, દીપેશભાઈ, બધાનું સાચું છે. અને હા, એવું પૂછી લે તો કે અશોક ચાવડાનું જે જન્મસ્થાન મનડાસર છે કયા જિલ્લાનું છે? તો એ પણ તમને યાદ જ છે, બિલકુલ યાદ છે કયા જિલ્લામાં. તો તમારે ત્રણ એ, ત્રણ બી, ત્રણ સી, ત્રણ ડી. મિત્રો તમને ખબર છે કે મેં વોટ્સઅપ સ્ટેટસની અંદર આ મૂકી દીધું હતું, અને જે લોકો એ એ ન જોઈ શકતા હોય તો હવેથી એવું કરશો, આપણે એનડી ક્રિએટિવનું જે ફેસબુક પેજ છે એમાં પણ મૂકતા જશો કે જેથી કરીને ત્યાંથી પણ તમે લોકો જોઈ શકો. તો યસ, અહીંયા તમે જોઈ શકો છો કે કયું આવશે. તો યસ ધ્વનિબેન બિલકુલ સાચું છે. યસ, સુરેન્દ્રનગર બિલકુલ સાચું છે. ભરતભાઈ, વિપુલભાઈ, યસ, તો that's good. તો બિલકુલ સાચું છે. જે મનડાસર છે ને સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું છે. અહીંયા તમારે જીકે નો ક્વેશ્ચન પણ થઈ ગયો. <laughs> તો યસ, તમને ગુજરાતની જે ભૂગોળ છે એમાં પણ તમને ખબર હોવી જોઈએ. અને યસ, એ બિલકુલ સાચું છે. અચ્છા, એ વ્યવસાય શું? એ કોઈ બિઝનેસ કરે છે કે વકીલ છે કે રજિસ્ટ્રાર, હે ને? મિત્રો એવું બને કે પાઠ્યપુસ્તકની અંદર જે લખેલું હોય એમાં ચેન્જીસ થતા હોય, તો એવું બની શકે છે. પણ જે પાઠ્યપુસ્તકના આધારે આપણે વાત કરવી હોય તો શું કરવી? કારણ કે પ્રશ્ન જે પૂછાશે એ પાઠ્યપુસ્તકના આધારે પૂછાશે. તો યસ, તમારી પાસે ચાર એ, ચાર બી, ચાર સી, ચાર ડી, બિલકુલ બિલકુલ સાચું છે. કુદરતના ખોળે, યસ, તો બિલકુલ સાચું છે. આયુર્વેદ યુનિવર્સિટીમાં રજિસ્ટ્રાર તરીકે અહીં જામનગર જ હતા, હાલ એમની ટ્રાન્સફર થઈ છે. તો જ્યારે પાઠ્યપુસ્તકમાં જે વાત છે એ તમને પ્રશ્નના સ્વરૂપે આવી શકે છે. ત્યાર પછીની વાત એવી પણ છે કે અશોક ચાવડા જે કવિ છે એના જે કૃતિ છે, એ લેખક છે એની કૃતિ જે છે એ ધોરણ દસના પાઠ્યપુસ્તકમાં આવેલ છે, પણ એ કયા નામે, એ કઈ કૃતિ એમ? તો અહીંયા જુદા જુદા નામ છે તમારી પાસે અને તમારે એમાંથી કહેવાનું છે પાંચ એ, પાંચ બી, પાંચ સી અને પાંચ ડી. તો તમારે એમાંથી જણાવવાનું છે કે કઈ આવતું હશે, પાંચ એ, પાંચ બી, પાંચ સી કે પાંચ ડી. તો ટ્રાય it, કઈ કૃતિ? Very good. તો લગભગ લોકોનો જવાબ સાચો છે, લગભગ લોકોનો. તો વેરી નાઇસ. તો અહીંયા તમે સાચો જ જવાબ આપ્યો છે અને એ છે યસ, બિલકુલ સાચું છે, દીકરી. બહુ સરસ ગઝલ છે. સોરી, આ બોલાઈ ગયું, ક્યાંક કદાચ આવતું હશે તો ખબર નહીં, પણ એ સરસ મજાનું એ કૃતિ તમે માણજો અને બહુ મજા આવશે. એ પછીનો પ્રશ્ન, અશોક ચાવડાની કૃતિ પગલા તળાવમાં એ કોઈ સંગ્રહ છે? શેનો સંગ્રહ છે? એકાંકીનો સંગ્રહ છે, વાર્તાનો સંગ્રહ છે, ગઝલનો છે કે લઘુકથાનો છે? તો તમારે છ એ, છ બી, છ સી અને છ ડી એમાંથી તમારે જવાબ આપવાનો છે. ટ્રાય it કે જે પગલા તળાવમાં છે, બરાબર, એ એ શેનો સંગ્રહ છે? તો yes, try it, try try it. Very nice, very nice, very nice. બિલકુલ બિલકુલ, બધા બધા તમે જો કોઈનો જવાબ ખોટો નથી. વાહ ભાઈ વાહ. તો બિલકુલ સાચું છે, ગઝલ છે, બરાબર ને? અશોક ચાવડાની જે પગલા તળાવમાં છે એ ગઝલનો સંગ્રહ છે, હે ને? તો યસ. ત્યાર પછીનો પ્રશ્ન છે યસ કે અશોક ચાવડાના જે ગઝલ સંગ્રહ છે એનું નામ શું છે? યસ, એનું નામ શું છે? તો સાત એ, સાત બી, સાત સી અને સાત ડી. કેટલી વખત એવું કે તમારે એબીસીડી બધા નજર કરવા પડે અને સીધી ઉતાવળ કરી શકાય નહીં, ક્યાંક માર્ક્સ કટ થઈ શકે છે. તો બિલકુલ તમે લોકોએ યસ યસ યસ, ક્યા વાત હે. તો બંને છે, પગલા તળાવમાં પણ છે અને પગરવ તળાવમાં પણ છે. યસ, તો એ ગઝલ સંગ્રહના નામ છે. પણ હા, દીકરીનું અનુસંધાન શું છે એ તો તમને ખબર હોવી જોઈએ, કદાચ એ પણ પ્રશ્ન આવી શકે છે. અશોક ચાવડાની કવિતાઓનો સંગ્રહ, ઓકે, એના જે કાવ્યો છે એનો સંગ્રહ, તો એ કયો હશે? એમાં ડાળખીથી સાવ છૂટા, અભિનવ, ડગલા તળાવમાં, કે આમાંથી એક પણ નહીં? તો આઠ એ, આઠ બી, આઠ સી, આઠ ડી, તો એ તમે જવાબ આપી શકો છો. આઠ એ, આઠ બી, આઠ સી, આઠ ડી. ક્યા બાત હૈ, very good, very nice, very nice, good good good. તમે જુઓ મિત્રો, તમે લગભગ બસ મને લાગે છે પંદર માંથી પંદર જ લાવવાના છો આજે, નક્કી જ છે. વાહ વાહ વાહ, બસ બધાનો સાચો. I think Shashikantbhai Shashikantbhai Dave લગભગ સૌથી પહેલા જવાબ આપી દીધો છે અને બિલકુલ સાચું છે. એ એ જે કવિતાનો સંગ્રહ છે ડાળખીથી સાવ છૂટા, ને ડાળખીથી સાવ છૂટા, બિલકુલ બિલકુલ સાચો જવાબ છે લગભગ બધાનો. દિવ્યરાજભાઈ, ધ્વનિબેન, સાગરભાઈ, એને બધાનો જવાબ સાચો છે. વિપુલભાઈ પરમાર, એક્ઝેક્ટલી. તો ડાળખીથી સાવ છૂટા. અને હા, ધોરણ દસમાં દીકરી એ જે કાવ્ય છે એ કયા ગઝલ સંગ્રહમાંથી લીધેલ છે? તો અહીં તમારે કહેવાનું છે શેમાંથી લીધેલ છે. તો અહીંયા ડાળખીથી સાવ છૂટા, પગલા તળાવમાં, પગરવ તળાવમાં, કે આમાંથી એક પણ નહીં? દીકરી કાવ્ય, યસ. તો ક્યા બાત હે, ક્યા બાત હે, તમે જોઈ શકો છો, ક્યા બાત હે, બધું બધું યાદ છે, બધું યાદ છે. વિપુલભાઈ ઠાકોર પણ પહેલો જવાબ આપ્યો છે, બિલકુલ સાચો જ છે. હે વિપુલભાઈ ઠાકોર, વિપુલભાઈ યસ ઠક્કર ઠક્કર, શશિકાંત દવે, ક્યા વાત હે, દિવ્યરાજભાઈ, પ્રશાંતભાઈ, વાહ વાહ વાહ, બધાનો સાચો. પગરવ તળાવ, જો પગરવ, હે ને, તમને પેલી આકૃતિ યાદ આવી ગઈ હશે ને, પેલી દીકરી, હા, એ યસ, વેરી ગુડ. તો એ પગરવ તળાવમાં. અને કવિશ્રી અશોક ચાવડાનું ઉપનામ શું છે? ચાલો ઉપનામ, હે ને, તમને ખબર છે કે દરેક કવિઓની લગભગ ઉપનામ પણ હોય છે, જેને તખલ્લુસ કહેવામાં આવે છે. તો યસ, એમાં તમે જોઈ શકો છો દસ એ, દસ બી, દસ સી અને દસ ડી. તો એમાંથી તમારે કહેવાનું છે. ક્યા બાત હે, તમે જોઈ શકો છો કે ઘણાનું સાચું છે, ઘણાનું, ક્યા બાત હે, વાહ ભાઈ વાહ. તો બિલકુલ બિલકુલ દસ બી બિલકુલ જવાબ સાચો છે. અને યા ક્યા બાત હે. તો મિત્રો આ બધા પ્રશ્નો તમને હવે પછી પૂછાય, હજી એકાદ વખત તમે હજી ટેસ્ટ આપી દેશો, JOIN બટન વાળાને ટેસ્ટમાં ક્યાંક ને ક્યાંક આવી જશે, તો થશે એવું કે મિત્રો તમારો એક પણ માર્ક્સ જશે નહીં. Very nice, very nice. Ashok Chavda જે બેદિલ છે એનો જન્મ છે એ કઈ સાલમાં થયો હતો? યસ, તમારે આ પણ જવાબ આપવાનો છે જન્મ. તો તમારી પાસે પણ ચાર વિકલ્પ છે. તો યસ, અગિયાર એ, અગિયાર બી, અગિયાર સી, અગિયાર ડી. ક્યા બાત હે, ક્યા બાત હે, very nice, very nice, very nice, ક્યા બાત હે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે તમારા તમામ જવાબ સાચા પડી રહ્યા છે. તો યસ, વેરી ગુડ. તમને તમને નાનકડા વિડીયો જોવા આનો અર્થ કે બહુ ગમે છે અને ગમે છે નહીં, તમે એમાં યસ તમે સરસ કામ કરી રહ્યા છો, that's good. તો બિલકુલ સાચું છે અને એ છે ઓગણીસો અઠ્યોતેર, વન નાઇન સેવન એટ. અને હા, અશોક ચાવડાને કયો યુવા ગૌરવ પુરસ્કાર મળેલ છે? હા, તમને ખબર હોવી જોઈએ કે દિલ્હી સાહિત્ય અકાદમીનો મળ્યો છે કે ગુજરાત અકાદમીનો મળ્યો છે કે બંનેનો મળ્યો છે કે આમાંથી એક પણ નહીં, તો એ તમારે કહેવાનું છે. તો ટ્રાય ટ્રાય ટ્રાય. હમ શું વાત છે, વાહ વાહ વાહ, ક્યાં વાત હે. અશોક ચાવડાને કયો યુવા ગૌરવ પુરસ્કાર મળેલ છે? વેરી નાઇસ, વેરી નાઇસ, બહુ સરસ. મિત્રો તમે જુઓ, I think yes, Vipulbhai Parmar, વાહ વાહ વાહ, બિલકુલ. અને લગભગ લોકોનો અર્ચિતભાઈ, આનંદભાઈ, દિનેશભાઈ, હે ને, જિગ્નેશભાઈ, પ્રશાંતભાઈ, બધા બધાનું સાચું છે. દીપેશભાઈ, તો બિલકુલ સાચું છે. અને હા, પગરવ તળાવમાં છે એ વળી શેનો સંગ્રહ છે? લઘુ નવલનો છે, વાર્તાનો છે, હાઈકુનો છે કે ગઝલનો છે? ટ્રાઈટ, પગરવ તળાવમાં એ શેનો સંગ્રહ છે? લઘુ નવલ, વાર્તા, હાઈકુ અને ગઝલ. યસ, બિલકુલ બિલકુલ. તેર એ, તેર બી, તેર સી અને તેર ડી. ક્યાં વાત હે, વાહ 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 વાહ, બિલકુલ ગઝલ કુદરતના ખોળે. યસ, બિલકુલ સાચો જવાબ છે, બહુ ફાઇન. અને હા, ચૌદમું, ડાળખીથી સાવ છૂટા એ કવિતાનો સંગ્રહ કોનો છે? હા, તો યસ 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 યસ, તમારે કહેવાનું છે કે આ કોનો હશે? ચૌદ એ, ચૌદ બી, ચૌદ સી કે ચૌદ ડી? આ અન્ય એટલે આમાંથી એક પણ નહીં. ચૌદ એ, ચૌદ બી, ચૌદ સી અને ચૌદ ડી. ક્યાં બાત હે, વેરી નાઇસ, વેરી નાઇસ. મોટા ભાગનો પ્રશાંતભાઈ, યસ, વિપુલભાઈ, બિલકુલ બિલકુલ, અશોક ચાવડા, યસ, બિલકુલ, બહુ સાચું. અને હા, ઊંધું પણ પૂછાય અને યસ, આવું પણ પૂછે કે બેદિલ ઉપનામ એ કોનું છે? બેદિલ ઉપનામ એ કોનું છે? પંદર એ, પંદર બી, પંદર બી, પંદર સી, પંદર ડી.
વાહ ભાઈ વાહ, બિલકુલ બિલકુલ, ક્યા બાત હે, બહુ ફાઇન, બહુ ફાઇન. મિત્રો, મને ખૂબ આનંદ છે કે તમારા લગભગ લોકોને યસ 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 બિલકુલ જવાબ સાચા છે. અને યસ, હવે તમને આ પૂછાય, એ કોન્સ્ટેબલમાં પૂછાય, તલાટીમાં પૂછાય, જીપીએસસીમાં પૂછાય, તમને કોઈ ટેન્શન નથી, કારણ કે તમારા જવાબ બિલકુલ સાચા પડ્યા છે. તો મિત્રો જોઈએ, ચલો આજના માર્ક્સ તમારા ફટાફટ લખો, કેટલામાંથી કેટલા આવ્યા છે અને યસ કેવી મજા આવી એ પણ લખો, કારણ કે આપણે દરરોજે દરરોજ સાહિત્યકાર એક પછી એક જોવાના છે. અને યસ, દસમું ધોરણ તો બરોબર ટાર્ગેટ લીધું છે અને હા, અન્ય ગવર્મેન્ટ જોબ પણ આપણું ટાર્ગેટ છે, છે અને છે. તો યસ, ક્યા વાત હે, વેરી ગુડ. અક્ષયભાઈને પણ ચૌદ માર્ક, વેરી ગુડ. ધ્વનિબેન ક્યા વાત હે. તો યસ, તમે જો પૂરેપૂરા માર્ક્સ મેળવી રહ્યા છે, વાહ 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 વાહ, that's good. તો અક્ષયભાઈ વેરી નાઇસ, ધ્વનિબેન ગુડ ગુડ, સાગરભાઈ ક્યા બાત હે, પંદરમાંથી પંદર. તો એનો કંઈક આનંદ અલગ હોય છે, સોળમો પ્રશ્ન જ નથી. અને ઉર્વશીબેન વેરી નાઇસ, ચૌદ માર્ક. સ્વરાજી પણ પંદર માર્ક, ક્યા બાત હે, અરે વાહ. વત્સલભાઈ ગુડ. તો તમે જોઈ શકો દિનેશભાઈ ક્યાં બાત હે, કશ એટલે કે કશકબેન, કશકબેનને પણ પંદરમાંથી પંદર દરરોજ મેળવી રહ્યા છે. દવે દીપેશભાઈ ચૌદ મેળવ્યા છે, કંઈ વાંધો નહીં. યસ, વિપુલભાઈ ઠાકોરને પણ પૂરેપૂરા આવે છે. જિગ્નેશભાઈ જોશી, અરે વાહ, ચૌદ માર્ક, ગુડ. દિવ્યરાજભાઈને પણ પૂરેપૂરા, ક્યા બાત હે. યસ, કુદરતના ખોળે ચૌદ ગુણ, વાહ વાહ વાહ. અને પ્રશાંતભાઈ ગુડ, પંદર. તમે જો એક પછી એક, યસ, સ્વરાબેનને પણ ઓકે ફાઇન. તો કહેવાની વાત એ છે કે મિત્રો એન્જોય કરી રહ્યા છો, ફૂલ માર્ક્સ મળી રહ્યા છે, તો એનો એક રાજીપો છે. અને યસ, બધા આ રાજીપો ફીલ કરી રહ્યા છે. આઈ નો તમારો જે અનુભવ છે એ બસ તમારા મિત્રો સુધી પહોંચાડો. અને યસ, આ વખતે યસ, વાહ શીતલબેન, વેરી ગુડ. તો મોજ સાથે કામ કરીએ, રોજ આગળ વધીએ. અને યસ, ધ્વનિબેન તો રોજે રોજ પંદર પંદર ગુણ લાવી રહ્યા છે. તો કહેવાની વાત એ છે મિત્રો કે આ કામ એટલું સરળ છે, કારણ કે તમે કામ ઉપાડી લીધું છે. તો યસ, આ કામને વધુ આગળ લઈ જાય, ખૂબ આગળ લઈ જાય, જાજુ કામ કરશું. અને યસ, આ વખતે તો અત્યાર સુધી માર્ક્સ ના આવ્યા હોય એટલા માર્ક્સ લાવીને બતાવવા છે. કોરોના ભલે રહ્યું, આપણે કામ ચાલુ રાખશું. તો આનંદ કરતા રહીએ, ખૂબ આનંદ કરતા રહીએ, બસ મજા લેતા રહીએ. તો એ મજા છે એ જ વાત અલગ છે. તો મિત્રો કામ ખૂબ કરશું, જવાબ આપણે મોજથી આપશું અને આનંદ આપણે રોજ લેશું. Wish you all the best. આવજો.